ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામળીયા નામે એક ચારણ રહેતા હતા માલધારી હતા હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળો અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો પણ ખોળાનો ખૂંદનાર ન હતો તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું મામળિયા અને દેવળબા બંને ઉદાર માયાળો અને પરગજો હતા તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ દંપતીનો વર્ણ લખ્યો નિયમ હતો તે સમયે ભાવનગર જિલ્લાના વલ્ભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો જેને મામળિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી મામળિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈ ખૂટતું હોય તેમ લાગતું વલ્લભીપુરના રાજવી શીલાદિત્યના દરબારમાં કેટલાક લોકો પણ હતા તેમને રાજા અને મામળિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખોજતી હતી એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામળીઓની સંતાન છે તેનું મોં જોવાથી અપશુકન થાય છે જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે અને એક દિવસ મામળિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પોરમાં રાજમેલે આવીને ઉભા રહ્યા રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેરતું હતું કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામળ્યાને ખૂબ જ દુઃખ થયું આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંજ્યા મેળા મારવા લાગ્યા તેનાથી ખૂબ જ દુઃખી થઈને થી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી ની જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી આમ જ જીવન જીવતા મામડિયા ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે મામળીઓ ભગવાનની આરાધના કરવા લાગ્યો આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનો મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળા લોકોના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું આમ મા તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહા સુદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા ત્યાં કન્યાઓના નામ આવડ માન્યાઓના હોલબાઈ સંસાઈ જાનભાઈ અને ભાઈ મેરખીયો રાખવામાં આવ્યું ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામળિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દસ દીધો હતો તેની વાત મળતા જ તેના માતા પિતા અને સાથે બહેનો જીવ થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય ઉપાય વિચારતા હતા તેવામાં એવો બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરઠિયાનો જીવ બચે તેમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેમ તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનભાઈ ખોડી તો નથી થઈને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી જેથી તેનું વાહન પણ મગર જ છે જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા જયમાં ખોડિયાર